હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગણિત તારીખ 6/9/2024ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું 100% ટાઈપિંગ સાથે આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, મેં કીધું શું કામ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. બરાબર? તો આપણે વિદ્યાર્થી મિત્રો લઈએ પ્રશ્ન બેંક dhoran 3 ganit તારીખ 6/9/2024, પ્રકરણ છે 1 થી 3, સમય 1 કલાક, કુલ ગુણ 25. પ્રશ્ન 1, નીચે આપેલા ચિત્રમાં જે તૂટક રેખા દોરેલ છે તે ચિત્રનો અડધો ભાગ બરાબર તેના જેવો જ દેખાય છે કે નહીં? હા કે નામાં જવાબ આપો. 5 ગુણમાં છે. તો આમાં આવશે હા, બીજામાં આવશે ના, ત્રીજામાં આવશે ના, ચોથામાં આવશે હા, પાંચમામાં ના, જો લખેલું જ છે, છઠ્ઠામાં ના, સાતમામાં ના, આઠમાની અંદર ના, નવમામાં હા, દસમામાં ના, અગિયારમામાં ના, બારમામાં ના, બરાબર, તેરમામાં ના, ચૌદમામાં ના, પંદરમામાં પણ હા આવશે. રેડી? ચાલો, અહીંયા આવશે ના, આમાં આવશે હા, આમાં આવશે ના, આમાં આવશે હા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઝાંખું જ આપેલું છે પહેલેથી. ઘણા એમ કહેતા હોય તો જો અહીંયા ઈ દોરેલો છે, બરાબર? હા, આ પહેલેથી ઈ દોરેલો જો, એટલે આપણે બધું જોવાનું છે. આમાં આવશે ના. ચલો, આમાં તમારે શું લખવાનું છે? હા. આમાં આવશે ના, હા, ના, ના. હવે ઘણા બધા વાલીઓની પણ કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષાના પેપર તમે જે દર વર્ષે આપતા હો છો, બરાબર, તો એ પ્રથમ પરીક્ષાના પેપર સેટ વિદ્યાર્થીને તૈયારી કરવા માટે આપો ને. તો આપણે ના નથી મિત્રો, આપીશું. અને ધોરણ 3ના જે પણ કોઈ વિષયના વિડીયો જોવા હોય તો વિડીયો અને આ પીડીએફ જોતી હોય તો આ પીડીએફ, આ બધું જ તમને મળશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પીડીએફ, બરાબર, પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ મળશે. ચલો, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલ્યામાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો.
અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. બરાબર? ટૂંકમાં આમાંથી તમે જશો એટલે બધું જ મળી જશે. ઓકે, ચાલો યોગ્ય વિકલ્પ પસંદ કરો કોઈ પણ એક વિભાગ. 6 ગુણનું પૂછશે વિદ્યાર્થી મિત્રો. અને હા, કોઈ જવાબમાં ભૂલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો અને તમારે કેટલા માર્ક્સ આવશે જો પરીક્ષા લેવાઈ ગઈ હોય તો 25માંથી, તો એ પણ કમેન્ટ કરજો. ચલો વિભાગ 1, 501 અને 503 વચ્ચેની સંખ્યા 502. વિદ્યાર્થી મિત્રો, આપણે જે મોડેલ પેપર મૂક્યું હતું ને એમાં આવું મૂક્યું હતું, ખબર છે વચ્ચેની સંખ્યા? હા, 782ની તરત પછીની સંખ્યા 783, 800 પહેલાની તરત આવતી સંખ્યા 799, 899, 900, 901 એટલે કે 900 વચ્ચેની સંખ્યા થાય. 599 પછીની તરત સંખ્યા 600, 499 અને 501ની વચ્ચે 500 સંખ્યા આવશે. અથવા તમને આ પૂછશે બીજો વિભાગ, 601 અને 603ની વચ્ચે 602, 872ની તરત પછી આવતી સંખ્યા 873, 900ની તરત પહેલા આવતી સંખ્યા 899, 699 701ની વચ્ચે 700 આવશે, 499 પછી 500 આવશે તરત, 399 401ની વચ્ચે 400 સંખ્યા આવશે. અથવા ત્રીજો વિભાગ પૂછશે, 799 801ની વચ્ચે 800, 689 600 પછી તરત સંખ્યા 690, 100ની તરત પહેલા આવતી સંખ્યા 99, 299 301ની વચ્ચે 300, 899ની પછીની તરત સંખ્યા 900, 299 301ની પછીની વચ્ચેની સંખ્યા 300, 889 891 વચ્ચે 890, 949ની તરત પછી આવતી સંખ્યા 950, 690ની પહેલા તરત આવતી સંખ્યા 689, 609 611ની વચ્ચે 610, 799 પછી 800, 799 801ની વચ્ચે 800. વિભાગ 5, 399 401ની વચ્ચે 400, 559 પછી 560, 999 પહેલા 998, 499 501ની વચ્ચે 500, 199ની તરત પહેલા આવતી સંખ્યા તરત પછી આવતી સંખ્યા 200, 199 201ની વચ્ચેની સંખ્યા 200. ચાલો 999 સુધીની સંખ્યાઓ તમને આપેલી હશે તો એને તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. 199, 919, 991, બીજામાં 223, 232, 322, ત્રીજામાં 434, ઉતરતા ક્રમમાં જોજો હવે અહીંયા 434, 343, 334, ઉતરતા ક્રમમાં 655, 565, 556, ચડતા ક્રમમાં 288, 828, 882, ચડતા ક્રમમાં 445, 454, 544, ઉતરતા ક્રમમાં 664, 646, 600, 464, ઉતરતા ક્રમમાં 644, 464, 446. વિભાગ 3 ચડતા ક્રમમાં 899, 989, 998, 227, 272, 722, ઉતરતા ક્રમમાં પહેલા મોટી પછી નાની નાની 535, 353, 335, ઉતરતા ક્રમમાં 995, 595, 559.
ચડતા ક્રમમાં 588, 858, 885. ચડતા ક્રમમાં 446, 464, 644. ઉતરતા ક્રમમાં 969, 696, 669. ઉતરતા ક્રમમાં 544, 454, 445. અથવા આ પૂછ્યો હોય ચડતા ક્રમમાં 199, 919, 991. ચડતા ક્રમમાં 225, 252, 522. ઉતરતા ક્રમમાં 838, 383, 338. ઉતરતા ક્રમમાં 886, 868, 688. ત્યાર પછી કોઈ પણ એક વિભાગ. 62માં 15 ઉમેરતા શું મળે? 77. 55માં કઈ સંખ્યા ઉમેરતા 91 મળે? તો 91માંથી 55 બાદ કરો 36. વિભાગ 2. 72માં 16 ઉમેરતા 88. 63માં કઈ સંખ્યા ઉમેરતા 80 મળે? તો 17. 23માં 45 ઉમેરતા શું મળે? 68. 42માં કઈ સંખ્યા ઉમેરતા 81 મળે? તો 81માંથી 42 બાદ કરી દેવાના, 39. 63માં 26 ઉમેરતા 89. 29માં કઈ સંખ્યા ઉમેરતા 87 મળે? 58. 72માં 27 ઉમેરતા 99. 39માં કઈ સંખ્યા ઉમેરતા 94 મળે? 55. ચાલો સરવાળા છે મિત્રો, 5 ને 1 6, 2 ને 1, જો 5 ને 1 કેટલા થશે? 6. 2 ને 1 થશે 3 અને 3 ને 1 થશે 4. બરાબર? સોરી મિત્રો, અહીંયા જવાબમાં આપણે જ ભૂલ થઈ ગઈ બોલવામાં, હે ને? હાલો રેડી. જો અહીંયા 5 ને 1 6, 2 ને 2 4, 3 ને 1 4, 3 ને 2 5, 4 ને 2 6, 4 ને 2 6. આમાં આવશે 547, આમાં 676, આમાં આવશે 965, 775, 818, 588, 900, 698, 847, 896, 739, 393, 893, 568, 529, 986, 497, 387, 673. ચાલો ત્યાર પછી 45માંથી 12 બાદ કરતા 33 મળે. 80માંથી કઈ સંખ્યા બાદ કરતા 62 મળે? 18. 55માંથી 13 બાદ કરતા 42. 90માંથી કઈ સંખ્યા બાદ કરતા 52 મળે? 38. 68માંથી 24 બાદ કરતા 44. 92માંથી કઈ સંખ્યા બાદ કરતા 55 મળે? 37. 85માંથી 24 બાદ કરતા શું મળે છે? 61. 93માંથી કઈ સંખ્યા બાદ કરતા 28 મળે? 65. વિભાગ 5. 95માંથી 32 બાદ કરતા શું મળે? 63. 70માંથી કઈ સંખ્યા બાદ કરતા 37 મળે? 31. બાદ બાકી 6માં 4 જાય 2, 5માંથી 1 જાય 4, 4માં 2 જાય તો 2, 242, આમાં 423, 535, 421, 144, 240, 390, 111, 126, 400, 111, 372, 271, 245, 243, 712, 127, 428, 443, 712. તો મિત્રો પૂરું થઈ ગયું, બરાબર? આ પીડીએફ છે એ તમને ક્યાંથી મળી જશે? એપ્લિકેશનમાંથી. છતાંય મિત્રો મેં કીધું એમ કંઈ ભૂલ થઈ હોય તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, બરાબર? તો એ કમેન્ટને આપણે પિન કરી દઈશું, જેથી કરીને કોઈને ભૂલ હોય તો જાણ થઈ જાય. અને તમારે કેટલા માર્ક્સ આવે છે ચોક્કસથી કમેન્ટ કરજો, અને અમે એવી આશા રાખીએ બધાને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટે શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક, બરાબર? તો અહીંયા સુધી રાખીએ અને ખાસ વિડીયો કે પેપર છે પ્રથમ પરીક્ષાના તમે એપ્લિકેશનમાં જઈને મેળવી લેજો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.